આવનારી ત્રણ કલાક માટે ગુજરાત વાસીઓ થઈ જજો સાવધાન. આંધી, તુફાન, વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ભયંકરથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર ફરી એકવાર ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળવાના છે. નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. અનેક મકાનોના પતરા ઉડતા હોય તેમ ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળની સાથે ભયંકર પવન અને અનેક ગાડીઓ પાણીઓની અંદર તણાતી જોવા મળવાની છે. ગુજરાત રાજ્ય ઉપર હવે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડની અંદર અત્યારે અનેક પંથકોની અંદર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ અને લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગર અને બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં અત્યારે નવા નવા વાવાઝોડાનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી સાર્વત્રિક વરસાદ અંગે પણ નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે બદલાઈ રહેલા નવા નક્ષત્રના ભાગરૂપે ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર ઓચિંતાના મોટા પલટાવ જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારની અંદર ઘોર અંધારપટ છવાતો હોય તેમ અત્યારે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વીજળીના ચમકાર અને તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે રાજ્યની અંદર હવેથી મેઘરાજાનો નવો રાઉન્ડ ગુજરાતને ગમરોળતો જોવા મળવાનો છે. ગુજરાતના વિસ્તાર ઉપરથી અત્યારે તોફાની વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઇન કચ્છના ક્ષેત્રથી સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. બીજી સ્ટ્રફ લાઇન દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પણ ઘેરાતી જોવા મળી રહી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની અસર દર્શાવતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી આવતા અત્યારે ભેજયુક્ત પવનો સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતા જોવા મળવાના છે.
ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી મેઘરાજાએ વિરામ લીધેલો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં વરાપ નીકળતી જોવા મળી રહી છે. જે વિસ્તારની અંદર વાવણી નથી થઈ તે વિસ્તારની અંદર પણ અત્યારે વાવણી થતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, અત્યારે નક્ષત્રની અંદર પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. હવે ગુજરાત રાજ્યની અંદર નવું નક્ષત્ર એટલે કે આશ્લેષા નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે. આ નક્ષત્રનું વાહન તરીકે ગધેડો માનવામાં આવે રહ્યા ગધેડાને માનવામાં આવે છે. આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદીય વાદળો બંધાતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તોફાની પવનોની તીવ્રતા અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાંથી પોતાની અસરો ગુજરાતના વિસ્તારો ઉપર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતની અંદર અટવાયેલું ચોમાસું ફરી એકવાર હવેથી તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. જો ગુજરાતની અંદર સરેરાશ વરસાદની માહિતી મેળવવામાં આવે તો અત્યાર સુધીની અંદર ગુજરાતની અંદર આ સિઝનનો બાસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આવેલા બસો ને સાત ડેમમાંથી અત્યારે એકતાળીસ ડેમને હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવી રહ્યા છે. આમ ગુજરાતની અંદર આવેલા અનેક ડેમોની અંદર અત્યારે પાણીની ભયંકર આવક જોવા મળી રહી છે. સરદાર સરોવર ડેમની અંદર પણ પુષ્કળ પાણીની આવક જોવા મળી રહી છે અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બનતા વરસાદના નવા રાઉન્ડના ભાગરૂપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર દસ થી લઈને બાર ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી પણ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાના અંતની અંદર નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતમાં તૂટી પડતું જોવા મળવાનું છે. આમ રાજ્યની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં હજી પણ સાર્વત્રિક વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને જોતા સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ જોવા મળી રહ્યા છે. ઓચિંતાના પલટાવ આવવાની સાથે અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રમાં ઓખા બંદરની અંદર તોફાની પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયાના ક્ષેત્રથી લાલપુર, જામનગરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર પોરબંદરના ક્ષેત્રમાં ચીખલી, ભાણવડના ક્ષેત્રથી કુતિયાણા, ઉપલેટા, જેતપુર અને જુનાગઢના વિસ્તારની અંદર પણ ઓચિંતાના પલટાવ આવી રહ્યા છે. બગસરા, ધારી, તુલસીશ્યામ, વિસાવદર, કેશોદના ક્ષેત્રથી કડાચ અને માંગરોળના ક્ષેત્રની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. વેરાવળ, કોડીનાર ને ઉનાના વિસ્તારની અંદર પણ અત્યારે હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત મહુવાના ક્ષેત્રથી તળાજા, રાજુલા, કુંડલા અને ધારીના વિસ્તારની અંદર પણ અત્યારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે.
ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર ઘોર અંધારપટ છવાતો હોય તેમ ખડસલિયા, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, અમરેલી, બગસરા અને બાબરાના વિસ્તાર ઉપર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. કાલાવડ, ગોંડલ, જસદણના વિસ્તારથી ગઢડા, બોટાદના ક્ષેત્રથી લઈને રાજકોટના વિસ્તાર ઉપર, ધ્રોલના વિસ્તારથી સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા અને રાણપુરના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. ધાંગધ્રાના વિસ્તારથી સુરેન્દ્રનગર, હાલવડના વિસ્તારથી મોરબી, માવિયાના વિસ્તારથી નવલખીના ક્ષેત્રોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે દસ થી લઈને બાર ઇંચ સુધીના વરસાદની ચેતવણી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી અત્યારે તોફાની પવનોની તીવ્રતા બદલાઈને ગુજરાત તરફ તોફાની પવનો ગતિ કરતા જોવા મળી રહ્યા છે. પવનની તીવ્રતા ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. આમ પવનની દિશા બદલાવાની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર અત્યારે રીતસરનું સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. વધી રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા વાપીના વિસ્તારથી સાપુતારા, આહવાના વિસ્તારથી વનસાડા, બિલીમોરાના વિસ્તારથી વલસાડના ક્ષેત્રની અંદર અને નવસારીના વિસ્તારથી સુરત, બારડોલી અને વ્યારાના ક્ષેત્રની અંદર અત્યારે મોટા પલટાવ આવી રહ્યા છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડાના વિસ્તારમાં, ભરૂચના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી દહેજ, જાંબુસરના વિસ્તારથી કરજણ અને સિનોરના વિસ્તારની સાથે સાથે ડભોઈના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર વધી રહેલા ભેજના પ્રમાણની સાથે હવે ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ ને વલસાડના વિસ્તારમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાની કારણે અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદનું સંકટ વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે. જેમાં પણ ખાસ કરીને અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યારે ઘોર અંધારપટની વચ્ચે અનેક વિસ્તારની અંદર વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના વિસ્તારમાં ગાજવીજ અને વીજળીના ચમકારા જોવા મળી રહ્યા છે. સાથે સાથે ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનો ઘેરાઈને અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સરહદીય જિલ્લાઓની અંદર એટલે કે દાહોદના વિસ્તારથી છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારની અંદર અત્યારે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે.
હાલ કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાતું હોય તેમ કચ્છની અંદર પણ અત્યારે વાદળ છવાયા વાતાવરણની અંદર અત્યારે હળવી વરસાદની ગતિવિધિ જોર પકડતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, શિયર ઝોન અને મજબૂત સ્ટ્રફ લાઇનનો ઘેરાવો કચ્છના વિસ્તારમાંથી પસાર થતો જોવા મળી રહ્યો છે, જેમાં માંડવીના વિસ્તારથી ગાંધીધામ, રાપરના ક્ષેત્રથી ખાવડ, બાડલીના વિસ્તારથી નળિયા અને લખપતના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે કચ્છની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે અત્યારે વાદળોના ભયંકર ઝુંડ ઘેરાઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અસર દર્શાવતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર થરાદના વિસ્તારથી લઈને રાધનપુરના ક્ષેત્રોની અંદર, સાથે સાથે મહેસાણાના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારમાં, હિંમતનગરના વિસ્તારથી પાલનપુરના ક્ષેત્રની અંદર, આમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે અને અત્યારે શરૂ થઈ રહેલા નવા નક્ષત્ર એટલે કે આશ્લેષા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર હવામાનની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર આ નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે ભયંકર શિયર ઝોનનો મજબૂત ઘેરાવો સક્રિય બનીને દરિયાની અંદર ઉથલ પાથલ મચાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતનો દરિયો પણ ગાંડોતુર બનતો હોય તેમ દરિયાની અંદર અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ક્ષેત્રની અંદર પાંચ થી લઈને આઠ ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળતા જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આવનારી ત્રણ કલાક માટે માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ અને તાજી માહિતી પ્રમાણે ગુજરાતના નકશાઓ જાહેર કરીને જિલ્લાઓ પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર કેવું વરસાદીય સિસ્ટમનું જોર જોવા મળશે જેની જિલ્લાઓને લઈને તાજી અપડેટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ખાડીને અરબ સાગરના દરિયામાં જેમ જેમ હલચલ સક્રિય બનીને આગળ વધી રહી છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે અનેક જિલ્લામાં મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં તમે લાઈવ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં હવેથી ખતરો વધતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.
કચ્છના વિસ્તારોની અંદર વરસાદનું હળવું જોર વધતું હોય તેમ કચ્છની અંદર પણ હળવાથી ધીમા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે વરસાદનો આ નવો રાઉન્ડ ગુજરાતમાં આજથી લઈને આવનારી દસ તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાની અંદર ગુજરાત ઉપર તબાહી મચાવતો હોય તેવા દ્રશ્યો સર્જતો જોવા મળવાનો છે. આમ ગુજરાતમાં આજથી લઈને આવનારી દસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ વરસવા અંગે નવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના પંથકની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ સુરેન્દ્રનગર, મોરબીના જિલ્લાથી લઈને બોટાદના વિસ્તારમાં, ભાવનગરના વિસ્તારથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ, રાજકોટ, પોરબંદર, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા અંગે નવું પૂર્વાનુમાન આવનારી ચોવીસ કલાક માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે સૌથી વધારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જેમાં સૌપ્રથમ દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની જો આપણે માહિતી મેળવીએ તો અત્યારે ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે નર્મદા, ભરૂચના ક્ષેત્રથી લઈને સુરતના વિસ્તારમાં, તાપીના વિસ્તારથી ડાંગના પંથકમાં, નવસારીથી લઈને વલસાડના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવેથી વરસાદનું સંકટ વધતું જોવા મળવાનું છે. મધ્ય ગુજરાતના અનેક વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે અને તોફાની પવન ફૂંકાતો હોય તેમ ગુજરાત ઉપર ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનની તીવ્રતા વધતી હોય તેમ અહેમદાબાદના જિલ્લાની અંદર ભયંકર પવનનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. ખેડાના વિસ્તારથી પંચમહાલ, દાહોદના વિસ્તારથી મહીસાગર, છોટા ઉદયપુરના વિસ્તારથી આણંદ અને ભરૂચના વિસ્તારની અંદર પણ પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ વરસાદનું સંકટ વધવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના જિલ્લાની અંદર અત્યારે રાજસ્થાનના વિસ્તાર તરફથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે આ વિસ્તારોની અંદર ત્રાટકીને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ વરસાદ માટેનું પુષ્કળ દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. કચ્છના વિસ્તારની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવાથી ધીમો વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ અને આવનારી દસ તારીખ આમ ગુજરાતમાં હજી પણ આગામી સાત દિવસ સુધી આંધી, તુફાન, વંટોળ અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં વરસાદનું સંકટ વધતું હોય તેમ નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર આવનાર સાત દિવસ સુધી હજી પણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની નવી શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત વાસીઓ જાણી લેજો, હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની પણ નવી નકોરને તાજી આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતની અંદર આંબાલાલ પટેલની ભયાનક આગાહી. ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર નવી સિસ્ટમ ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ફક્ત હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને આજથી લઈને આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની પણ સૂચના આપવામાં આવી રહી છે. ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર સામાન્ય કરતા એકવીસ ટકા વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રની અંદર અત્યારે ત્રેવીસ ટકા સુધીનો વધુ વરસાદ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર રોડ રસ્તા ઉપર પાણી પાણીના ભયંકર દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર અઢાર ટકા આ સિઝનની અંદર વધુ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે અહેમદાબાદ અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે હાલની અંદર કોઈ પણ સિસ્ટમ સક્રિય ન હોવાથી ભારે વરસાદની શક્યતા ગુજરાત ઉપર નથી, પરંતુ બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદ અંગે મોટી આગાહી કરી છે, જેમાં સત્તર ઓગસ્ટથી મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિની અંદર પ્રવેશવાની સાથે રાજ્ય ઉપર સારા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. ઓગણીસ થી લઈને છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો વરસાદ થતો જોવા મળવાનો છે. ત્રેવીસ ઓગસ્ટ થી લઈને ચૌદ સપ્ટેમ્બર દરમિયાન ગ્રહો પોતાની દિશા બદલતા હોવાના કારણે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ પડવા અંગે પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ઓગસ્ટના અંતની અંદર ગુજરાતની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. હાલ દરિયાની અંદર નવી નવી સિસ્ટમ બનીને ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે છ થી લઈને દસ ઓગસ્ટ દરમિયાન વરસાદનું જોર સારું રહેતું જોવા મળવાનું છે. અઢાર થી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ ગુજરાતની અંદર ભૂક્કા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ કોઈ પણ પ્રકારની નવી સિસ્ટમ જોર નથી દર્શાવી રહી, જેના કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ નહીં પડે, પરંતુ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે હળવાથી મધ્યમ વરસાદની સાથે અમુક જિલ્લાઓની અંદર ચાર ઇંચ સુધીના વરસાદની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે.
બંગાળની ખાડીને દરિયાની અંદર અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારમાં અત્યારે ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. અઢાર થી લઈને બાવીસ ઓગસ્ટ સુધી વરસાદ ચાલુ રહેશે અને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ઓગસ્ટ મહિનાની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર નવી નવી વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી હોવાના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારમાં ભૂકા કાઢી નાખે તેવા ભયંકર અને ભારે વરસાદની મોટી ચેતવણી ઓગસ્ટના છેલ્લા અઠવાડિયા માટે દર્શાવવામાં આવી રહી છે.